અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક આવેલ રામેશ્વર માર્બલ એન્ડ ગ્રેનાઇટ શોપની મિલકતને બૌડા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક આવેલી ગેરકાયદેસર મિલકતને ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા સીલ કરવામાં આવતા દબાણકર્તામાં ફફડાટ ફેલાયો હતો. બૌડા દ્વારા શહેરના ગેરકાયદેસર બાંધકામ સામે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી હતી. મહાવીર ટર્નિંગ પાસે આવેલી રામેશ્વર માર્બલ એન્ડ ગ્રેનાઇટ શોપ નામની મિલકત તપાસ દરમિયાન ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલ હોવાનું સામે આવતા તંત્ર દ્વારા અગાઉ મિલકત માલિકને નોટિસ પાઠવી દબાણ દૂર કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. જો કે નોટિસનો કોઈ અમલ ન થતાં અંતે બૌડા દ્વારા મિલકતને સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. સીલ કરવાની પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે સંપૂર્ણ કરવામાં આવી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.